ઘરમાં વાતાવરણ પ્રફુલ્લિત થાય એ માટે ભુજમાં ગોબરના ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. Story report by Darshan Mehta.
ગજાનनं ભૂતગણાદિસેવિतं કપીતજંબૂ ફલચારુભક્ષણम् ઉમાસુતાંશુ કવિનાશિકાર્યક્રમ નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ. હું જ્યોતિબાળા ઝાલા શ્રી ગણેશ વિશે વાત કરું છું કે અમે 6 વર્ષથી કાયમ ગણેશને, ગણપતિને બોલાવીએ છીએ, સ્થાપના કરીએ છીએ. આ વખતે અમે ગોબરની મૂર્તિ લીધી છે અને એની સ્થાપના કરી છે અને દરરોજ 2 ટાઈમ આરતી, આરતીમાં પણ અડોશ પડોશ બધા આવે છે, મહિમન સ્તોત્ર અને ગણેશના ભજનો, આવી બધું અમે કાર્યક્રમ કરીએ છીએ સવારથી સાંજ સુધી એકદમ. અને ઘરમાં એકદમ વાતાવરણ પ્રફુલ્લિત છે અને ઘરમાં પણ મહેમાનો પણ બહારથી આવેલ છે અને અમે સાથે મળીને બધા ભજન કીર્તન બધું કરીએ છીએ અને ગણપતિ દાદાની ખૂબ ખૂબ.